જ આજે જલજીલ ભાદર ભાદરવી અગિયાર ઠાકોરજીનો વરઘોડો ઠાકોર દરેક સમાજના આલમ આલમના લોકો એ ભેર ઠાકોરજી ભગવાન ના જોડાયા અને રંગે ચંગે એ દર વર્ષની જેમ જલજીલની અગિયાર ઠાકોર ભગવાનનો વરઘોડો સંપૂર્ણપણે અહીંયા એનું નવળાયા જલજીલની તળાવમાં ભગવાનજીને સ્નાન કરીને દરેક ભાવિ ભક્તોએ ભગવાનની પ્રસાદી લીધી અને ખૂબ ઉત્સાહ આનંદ સાથે બધે ભગવાનજીના ના દર્શન કર્યા ગામ નગરના લોકો રાધનપુરના તમામ સમાજના લોકોએ દર્શન કર્યા અને અમારા જિલ્લાના પ્રમુખ હેતલબેન ઠાકોર નગરના પ્રમુખ આદરણીય ભાવનાબેન અમારા પાર્ટીના પ્રમુખ આદરણીય રમેશભાઈ સિંધવ સાહેબ કારોબારી અધ્યક્ષ ડોક્ટર દેવજીભાઈ બીજા અસંખ્ય દરેક સમાજના લોકો આ જલ ઝીણી માં એ બધા જોડાયા અને ઉત્સાહભેર ભગવાનજીના એ પાલખીને એ પધરામણી કરી અને એને જલ કરાવી નવડાવી અને ખૂબ જ સંપૂર્ણ રીતે એ શોભાયાત્રા સંપૂર્ણ પૂરણ થઈ ઠાકર ભગવાન કી